ધાનપુર તાલુકાના ઝાબુ ખાતે હાટ બજાર તેમજ દુધામલી ખાતે સ્કૂલમાં રક્તપિત્ત જનજાગૃતિ માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવટ સાહેબ તથા જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર RD પહાડિયા સાહેબ તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર BP Raman સાહેબ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુરના અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર મનીષ સિન્હાના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલુ સ્પર્શ લેપ્રસી અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત ઝાબુ ખાતે હાટ બજાર પ્રસાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝાબુના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર શ્રી તેમજ RBSK nodal તથા લેપ્રસી, TB, malaria supervisor તેમજ સિકલ સેલ ICTC counsellor તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝાબુ તેમજ દુધામલી તમામ સ્ટાફની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગ દ્વારા સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇનની ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ 30 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી leprosy, TB, malaria, sickle cell, HIV વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય તે માટે જુદી જુદી જગ્યાએ જેમ કે હાટ બજાર, સ્કૂલો, કોલેજમાં પ્રચાર પ્રસાર માટે પત્રિકા વિતરણ તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝાબુ અને દુધામલીનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.